સાબરકાંઠાના પ્રાંતિજના મજરા ગામમાં ધાર્મિક કાર્યક્રમ યોજવા બાબતે બે જૂથો વચ્ચે મોડી રાત્રે ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ દરમિયાન ગામમાં હિંસાનું તાંડવ સર્જાયું હતું. ન જેવી બાબતે શરૂ થયેલો વિવાદ જોતજોતામાં પથ્થરમારા અને હુમલામાં ફેરવાઈ ગયો હતો. આ હિંસક અથડામણમાં લગભગ આઠથી વધુ ગ્રામજનોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. તેઓને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તોફાની બનેલા ટોળાએ હિંસક બનીને ગામમાં રહેલી મિલકતોને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. હુમલાખોરોએ એક જ કોમના લોકોને નિશાન બનાવી તેમના વાહનો અને રહેણાંક મકાનો પર હુમલો કર્યો હતો. આ હુમલામાં સોથી વધુ વાહનોમાં આગ ચંપી કરી વ્યાપક તોડફોડ કરવામાં આવી હતી. આ ઉપરાંત દસ જેટલા મકાનોને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું, જેના કારણે કરોડોનું નુકસાન થયું છે. આ હિંસક ઘટનાની ગંભીરતા જોતા જિલ્લા પોલીસ તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું હતું. પોલીસનો મોટો કાફલો તરત જ મજરા ગામ પહોંચી ગયો હતો અને સમગ્ર પરિસ્થિતિ પર કાબૂ મેળવવા પ્રયાસો શરૂ કર્યા હતા. હાલ ગામમાં શાંતિ જાળવવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. પોલીસે તોડફોડ અને હિંસા આચરનારા અસામાજિક તત્વો વિરુદ્ધ ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તેમની ધરપકડની કાર્યવાહી શરૂ કરી છે. ગામમાં શાંતિ સ્થાપિત કરવા માટે પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ પણ યોજવામાં આવી હતી.